કે બોલો, ખાતું ખોલાવું કે તમારું નામ છગનભાઈ, તમારા માતા પિતા? તો કે માતા ન પિતા, બાપુજી ક્યારેક પિતા. હવે એ નામ પૂછતા પેલા રેવા દે કે. હા, 370ની કલમ હટાવવાનો નિર્ણય મોદી સાહેબે રાતે લીધો. રામ મંદિરનું ખાતમુહૂર્તનો નિર્ણય મોદી સાહેબે રાતે લીધો. હા, મોદી સાહેબ છે ને, હા, તો અયોધ્યામાં હમણાં રામ મંદિર બની જાય અને આપણો ભારત દેશ વિશ્વની મહાસત્તાનો દેશ બનશે. હા, વિદેશવાળા એને પગે લાગ્યું, બોલો, ન્યાનો કોક મોટો હતો એને કે આપણામાં પ્રધાનોના હાથ ન મિલાવે. હા, એ વિઝા નહોતા આપતા, એ લાલ જાજમ માંડ્યા બિછાવવા. આ જેવી તેવી વાત છે. હા, ડોનાલ્ડ ટ્રમ્પને અહીં બોલાવ્યો હતો, એના વાઈફે ભેગા આવ્યા, કારણ કે ભેંસ લ્યો તો પાડેડું ભેગું આવે. એટલે સાંજે વાળુમાં બાજરાના રોટલા ને ભરેલ રીંગણાનું શાક ને પાપડ ને મરચા શેકેલા ને દૂધ ને કઢી ને ખીચડી ને આવું બધું આપ્યું. વિદેશવાળા અહીંયા આવે, આપણું બધું ખાય, મરચાનું બટકું ભરે, પછી ભલે યા ગોડ યા ગોડ કરીને કાઢી નાખે, કારણ કે આપણું મરચું તો આ ત્રણ પેટી ભૂરિયાની યાદ કરાવી. ભૂરિયાનો કાચો કલર છે, ઓગળતા વાર ન લાગે, આપણે પાકો કલર. હા, આપણામાં ફારફેર ન થાય. એ અહીંયા સવારે ઉઠ્યા ને વણેલા ગાંઠિયા આવ્યા. ડોનાલ્ડ ટ્રમ્પ કે what is this? તો કે this is વણેલા ગાંઠિયા. ગાંઠિયા ખાઈને પછી અમેરિકા ગયા ને ડોનાલ્ડ ટ્રમ્પ બોલ્યા, કોણ કે છે ગુજરાતમાં શિક્ષણનો અભાવ છે? અરે ગુજરાતમાં તો સવારે ગાંઠિયા ભણેલા આવે છે, ન કઈ વણેલા હતા. અને આપણા ગાંઠિયાની તાસીર કેવી હારી. હા, આપણો ગુજરાતી વિશ્વના કોઈ પણ દેશમાં હોય કે અહીંયા હોય, બે પાન થઈને પડી જાય ને ગાંઠિયાનો ઘાણવો કાઢીને એની નાક પાસે વરાળ આપો એટલે એકવાર બેઠો તો થાય. આ કઈ જેવી તેવી વાત છે? હા, જમાવટ છે. અને આપણા ગુજરાતીની તાસીર એવી છે, અહીં તમે આપણા દેશમાં હોય ને તો રવિવારે આખો પરિવાર કે ચાલો પંજાબી જમવા જવું. હા, અને 5 લાખ રૂપિયાનો ખર્ચો કરીને વેકેશનમાં કુલુ મનાલી લઈ જાવ ને બધાને, તો ન્યા જઈને કે હે કીધી કઢી ખીચડી જળશે? તો કીધું આના હારું પલો કપાય, કઢી ખીચડી ન્યાય હતા. હા, તમે ભર નીંદરમાં બપોરે સૂતા હોય ને તો જગાડીને પૂછે, લે હુઈ ગયો તો? કીધું ના ના, રિહર્સલ કરતો હતો, કેમ તૂટિયા વાળવા, નાકોરા કેમ ઢળવા. હા, કેવી આપણી તાસીર છે. હા, આપણું ગુજરાતી તાળું મારીને તાળાને ત્રણ વાર તાણે, લાગી ગયું કે નહીં? કીધું આ તો ચાવી વાળું, વગર ચાવીના તમે બૂચ માર્યા ગામને એ લાગી ગયા છે. આ ન લાગે. અરે નર્મદાના નીર સૌની યોજના દ્વારા ઠેઠ 1100 કિલોમીટરથી રાજકોટ સુધી લઈ આવ્યા. હા, નાની સૂની લાઈન નહીં, અંદર ફોર વ્હીલ હાલી જાય એવી પાઇપલાઇન છે. અને અમારા આજી ડેમમાં વાલ ખોલે ને અહીંયા આપણે ચાપ પાડું, નાનો ટાંકો ભરાઈ જાય, એટલી વારમાં આજી ડેમ ભરાઈ જાય. આ કાંઈ જેવી તેવી વાત છે? અને ઈ હજી ત્યાંથી પૂરું નહીં થાય, સોમનાથ અને કોડીનાર સુધી અને આમ દ્વારકા અને કચ્છના રણ સુધી બધી જગ્યાએ નર્મદાના નીરની પાઇપલાઇન જાહે. કુવા, નદીઓ, તળાવ, જ્યાં તળાવ હોય છે ત્યાં વાલ મૂકશે. વાલ ખોલે ને તળાવ ભરાહે, ડેમ ભરાહે, નદીઓ જીવતી થાહે, કુવાના તળ ઊંચા આવશે અને આપણા દેશનો ખેડૂ મબલક પાક લેહે અને આ ખેડૂ સમૃદ્ધ થાહે ને તેથી ભારત દેશ આખો સમૃદ્ધ થાહે. 175 નદીઓ તો ખાલી આપણા સૌરાષ્ટ્રમાં. પિંગળસિંહ મેઘાણંદ, કવિ પિંગળસિંહ બાપુ, એને નદીની નામમાળા લખી છે કે 175 નદીઓ સૌરાષ્ટ્રમાં નીકળી છે, જેમાં મચ્છુ, આજી, ન્યારી, મીણસાર, માલણ ને શેત્રુજી, જોલાન ગોંડળી, હિરણ ને ધાણો, ધાતર વળીને ગેલ, વર્તુ ને ભોગાવો, મોજને ઓજત, ઉબેર ને ભાદર, બ્રાહ્મણીને રાળી, સાબળીને સાટલી, બિલગંગા ને ભોગાવતી, રૂપમતી, રંગમતી, વેદમતી, મધુમતી, ઊંડ, મતવાર, ઉતાવળી, ઢાંટવડી, ડ્રાફર, રેણુ, કપિલા ને રેણુકા, સાકરોલી ને કાળુભાર, રૂપેણ ને સાપેણ, ગોમાન, ફુલજર, આસુંદરી ને સરસ્વતી, નાવલી ને ઠેબી, ગોમતી ને સાંગાવાળી, મેમતી ને કોચલી, સાની ને જાંબુર, ટીલોરી ને જામવાળી, ત્રિવેણી ને નોળી, ગુડાદલી ને ગોડી, સિંગવડો ને કાળીસર, આંબાજર ને સરનાળી, શેલ ને ઝેર કોચલી, મેંગણ ને લીલુડી, સુખભાદર ને મછુંદરી, રીબડી ને ઘોડાવળી, બોબડી ને બગડ, વસઈ ને ખારી, ચંદ્રભાગા, નીલકા, ઘી ને તેલી, મેથાળો ને રાસડી, જમણી ને વાંસાવળી, સુરૈયા ને ચાતરવાળી, ઊંટડી ને બુઢણપરી, ભઠ્ઠી ને જેઠી, મહાદેવકી વાસવાળી, રાવલ ને ફોફર, નાગમતી ને કેરી, કરમલ ને મેઘલી, પ્યાતારી ને બેટી, જાંબુમાળ ને મનવાર, મન્નાર ને બાંભણ, ભાદરોડી ને ભાણવડી, માલશ્રી ને ગોપ, છતરડી ને નતાર, સુતરડી ને સુરમત, ગૌતમી, પાદળીઓ, ધાનીવેલો, રંઘોળી, પોપટલી, દેવકા, કિલોઈ, મહા, સીતાપુરી, સોરઠી, ઉગલી, વેડલી, ઘોડાતોરી, વાતાડ, વાડોર, ડોંડી, ઘૂઘવી, ગળગળીઓ, ભોગાવો, ઘેલો, હોનરખ અને આ જેને કાંઠે બેઠા છે એ આંબાજર. આટલી નદીઓ આપણા સૌરાષ્ટ્રમાં નીકળી.
આ કાંઈ જેવી તેવી વાત, નદીએ જાવ ને તો નદી આપણને એમ કહે છે કે સંસારમાં વહેતું રહેવું, વહેતા પાણી નિર્મળા અને બંધીલા ગંધીલા હોય. જીવનમાં જે માણસ વહેતો રહીએ, સમાજમાં વહેતો રહીએ, વ્યવહારમાં વહેતો રહીએ, દેશમાં વહેતો રહીએ, હા, એ જીવનની એક પ્રગતિ છે. આ ખૂણે પડ્યા પડ્યા ખાટલાય ઘાઈ જાય. હા, પાંદડું એક બાજુ ફેરવો નહીં તો એમને પૂરું થઈ જાય. રોટલો તાવડીમાં નાખો ને ફેરવો નહીં તો એ દાટી જાય. જીવનમાં માણસે વહેતું રહેવું. હા, સંસારમાં વહેતા રહ્યો ને એની સંસારની મજા છે. હા, તમે જુઓ, આપણા ભારતની પરંપરા છે. અહીંયા આપણે લગ્ન પહેલાં ઉકેડી બેસાડે, લગ્ન પછી ઉકેડી ઉઠાડે. આ વિદેશમાં એવું નથી, ત્યાં પેઢી ઉઠાડે, ઉકેડી ન ઉઠાડે. હા, આપણા અમુક પ્રસંગોની આપણને જ ખબર છે. હા, બીજા દેશમાં આવી પરંપરા નથી. આ ઋષિઓનો દેશ છે. ચંદન હૈ ઇસ દેશ કી મિટ્ટી, તપોભૂમિ હર ગાંવ હૈ, અરે હર બાલા દેવી કી પ્રતિમા, અહીં બચ્ચા બચ્ચા રામ હૈ. હા, અહીંયા તમે જો, આ તો ગીરની.